ચલો મિત્રો, તો પહેલો સીન ચાલુ કરવામાં આવી રહ્યો છે. ખુલતી નહીં.
તો ખોલતે ના ફાવે. હા, લાવો આવો હડો, લાવો.
આ પકડો, હું ઉતરો. હા હા હા,
એ લે આવજો શીરો બધા આવજો હવે. હા, એ આવજો આવજો.
તો તાર આવજો તાર. હો, એ આવજો. આ મજા ના આવી ગઈ.
અરે મજા ભાણા હારો જઈને લે હાડો.
હું એટલે હડો તાર.
તો મિત્રો, ક્લિયર કટ આવી ગયો છે. આ ફેર એકાવાળો ફાઇનલ કરવામાં આવ્યો છે. કટ દેખવામાં આવી રહ્યો છે. એક મિનિટ.
ટી શર્ટ બદલી નાખ્યો ને તે
જા છોકરા, તારા જેકેટ લઈને આયા હે
કોક મસ્ત કર્યો.
હેલો મિત્રો, તો હવે સીન હવે બે છોકરાનો આવી ગયો છે.
એ મસ્ત વાટ ના બેહતા કાકાની બોરી
એ કાકા, એક જ જેકેટ લાવી ઝઘડો તો થાય
ઝઘડો નહીં થવા જો, એ કમાતો નથી, રખડા.
એવું એમ ને, તો તો બરાબર છે.
ખાસો ન્યાય આલ્યો જલુદી.
જોડો, એ તો ખબર હમણે ખડા ખબર પડશે.
હા હા
ખરા ખબર પડે કેટલી ભરણીઓ.
હા, બરાબર. જો તાર હવે સીન ચાલુ કરી દો. પહેલો કટ લેવામાં આવી રહ્યો છે.
હે જલુદી, લે હડો તાર તમારે ઓલા બે ઘરે હપુ તો કમાઉ કમાતા હતા ને પાછા.
હા, હોય તો
સોરી મિત્રો, હલે ફેરે મારા લીધે બીજો કટ પાડવામાં આવ્યો છે. લે હડો.
આ એમ પોતે કટ પડાય એમ.
હા, આ એમ પોતે કટ પડાવરાયો છે
હવે છે ને હું ડાયરેક્ટ પાછો પડી જઈશ આમ
હા, આ એમ એમ કરશે.
અને
પાછળથી કેમેરો મારે ના પાછો પડતા જ તો પણ ઊભી રહેવાનું પછી
રેડી.
હતો ને એમને એમ જ લેતો. હલે કટ લે હડો, સ્ટાર્ટ.
રાખુજી, તમને હવે ખબર પડશે કે બે વર્ષ પછી ચીએ છોકરા કેવી જવાબદારી નિભાવી છે એ તમને રૂબરૂ હવે જોવા મળશે.
હા હા,
જોજો તમે.
તમને જલુદી એક વાત કરું?
હા
તમે વળી એમ કહેશો કે આ છોકરાને તમે શીખડાવવાનું નતું એટલે એને અમે નતું માન્યું મારું.
હા
નગેન્દ્ર ઓલા પચીસ દોણા હાથમાં મેં નતા ભાલ્યા, તારે મેં મોટો છોકરો તમારે રખડ્યા છે એમ કીધું તું.
હા ઓ હોય. હા
કીધું લે આ તું અમુક આમની વાત આમ કરી તો તને તારા બાપની નજરમાં તો તારી થોડીક આબરૂ વધે, પણ એ મારો ત્યાં રખડાવું છે, તમે કોઈ નહીં કુડી મારું મોન્યું નહીં.
હા હા, એ તો હમણાં જાગતું જાગતું જીવતું ઉદાહરણ મળી રહેશે.
એટલે હાડો પછી હું તમને બધી મોડી વાત કરું એમ.
હા હા,
હા ભાળો
તો મિત્રો, કટ વરથી પાડવામાં આવ્યો છે.
પગે પડે આ તો રોમ રોમ કરાયો.
મિત્રો છે જોયો તમે?
હા,
આ
ઘણા દાડે આયા એટલે રોમ રોમ આવડ્યા.
આટલે આવતો હતો એટલે સીન નાખતો ભાઈ, આટલે આવતો રહ્યો.
એવું અહીંયા સીન નાખતો ફાવે ઠીક.
ઓલા વિકાસ બતાવજો.
આટલે આટલે એમ
મોટું એક જઈ ગયો તાસે ક્યાં એ ભાવ મથારો હોય.
ઈ ટાઈપ મારા
નહીં બતાવી.
કમ્પ્લીટ કટ હતો પણ જલ્દી રોમ રોમ કરી આપણા છોકરાથી આવી.
ઓએ લાગે વધારે વરસ થઈ ગયા, ભૂલી જાય સંસ્કૃતિ.
ગાળે તો મળે પણ ચિયો કે રામ રામ ના આવે રેડી આગળ.
કશું ગળે બળે મળવું નથી.
હા
હું આઈને કહું કે ઉઠ, તમારે કહેવાનું એ ઉઠ લે ઉઠ, એટલે એક બે વખત જગાડે તો જાગવાનું, ઉઠ બે વાગે રાખો.
સ્ટાર્ટ.
આ પાળો એક તો તમારે કમાવું હોય ઊંઝો છે પાળો.
એ બટે, એ બટે, એ છે બટે.
હા
હા,
તાર બે ભાઈઓને કોઈક જવાબદારી આલી હતી, ખબર છે ને?
હોય
હોય તો એ લેતા આવતો, જવાબદારી હતી.
હા, લઈને આવો. પણ મારે તો ઘરમાં પડી છે આખી.
આ માર કાકો બધી વર્ષે ઈ દોણા ગોતે. આપણે ઈ ક્યાં ખબર છે કે આરે દોણા હતા ને બીજે લઈને જવા દે. કાકા, આરે દોણા લ્યો, પછી દોણા.
હા
આ જો કરો પરા.
બરાબર છે. આ સયા બટીના તમારે આવી ગયા
આ ઓલા દોણા તૂટી આટલે મેલો આવ્યો તો એવું છે એમ એમ કે ઓલા બે ભાઈઓના ભેળા ના થઈ જાય.
હોય ત્યારે હે આ પડ્યા જો મારા દોડા.
જોયું રાખું છે.
છે
તો મિત્રો ક્લિયર કટ આવી ગયો છે. લાડો હવે બીજો કટ લેવા જવાનું છે. હું સંપલ પહેરી લઉં ફટાફટ.
અરે બાપા રે.
છોકરું એક રમવા આવ્યું છે. તારે એટલે આબુ છે સીનમાં?
કાળી કાળી
આમ તાક તો ખરી
એ હે હે
લાગે છે. હા હવે તાચી ગયો. વાહ અરે અરે આ એમ ઇસ્માઇલ આલજી વાળી અમારે દર્શક મિત્રો તારા લીધે સબસ્ક્રાઈબ કરી નાખશે. કઈ જે કઈ જે સબસ્ક્રાઈબ કરી નાખજો. કે પરું એક હાકોટો પાડીને કે પરું ખાલી. બીજો કટ
નહીં તો અમારે બોલવાનું જ છે.
લે હળ
તમે રાખું જોયું ને તમે?
જલ્દી આ જોયો તારે આ બધું નજરે છે તારી.
તમે હા હા હા
જો કાકા, આ અંદાડા રાખું કહેતા હતા કે નહીં?
હા કટમાર કટમાર બને ડાયરેક્ટ.
તાર મેં પણ એ એક વાર
ઈ કટ હતો
બીજો કટ પાડવામાં આવ્યો છે વરથી.
રાખુબા કહેવાનું. તારે પૂછતું હા
હું પૂછું હું કોક ને દેવા જલ્દી છે ને આ આ વિક્રમ વિક્રમને જે કર્યું ને
કાકો કહેવાનો હતો અને જી કહી દીધું. પહેલાથી કટ લેવામાં આવશે.
તું કાના બોલતો હે? હા નટો બોલી રાખ ને પછી તું ઉપાડ દે.
અને તમારે થાય ને હું આઈને કહું ને જલોદી આ તમારા નાનો છોકરો રહ્યો ને એને જે કર્યું મને ખૂબ ગમે.
આ તો બૂટે કાઢે પરા.
તમે મને તો કોઈ આમાં ખબર જ પડી નહીં.
હા
તમારે બેન છે ને ચેક તો બેસી જવાનું તો હવે પાસે કારણ કે તમારે કેટલું પાછું જવું પડે તો તમે બે આવો.
ચેડ જતો રહે ને દીવા ગમે અને બે હમા હમા બે બેસે દીવા પાસે ફરે.
અત્યારે કેમેરામેનને પણ તકલીફ પડે હેરી છે.
આવો જલોદી અમે
રાખો દે બેહો. હા હા
જલોદી
એ પહેલાં સીન લીધો હતી ફ્લેશબેકમાં લેવામાં આવશે.
એટલે ઈ તો કશો હતો નહીં તો હું એને ગેપ મારીને પાસે બોલ્યો, ઈ સીન કન્ટિન્યુ કરવો છે કરશે આપણો. પણ આ બોલો આમ કે તમે તમે જ કીધું તું ઈ જ કરો હોભળો તારે.
હા એમ કે
એટલેથી કટ મારો, એટલેથી તું કે કે રાખુ કાકો જાર તમને તમે પ્રવાસી હેડ્યા તાર કીધું તું ને, એ વાત મેં મગજમાં રાખી કીધું, પણ ચેન કીધું તું અવળો વાર.
રેડ વિકાસ દીવા
રેડી દીપા, એ રીતનું કરો.
એટલે હડો તાર પાછા ફ્લેશબેકમાં
કેટલે ઉપાડવાનું?
એટલે ના વિકલો વિકલો ઉપાડે છે,
લઈ લેવામાં આવશે.
ના, એમ ના ચાલે.
લો સ્ટાર્ટ કરો.
વિકલો ઉપાડે,
હમ હમ
કેમેરામેન કેમેરા સેટઅપ કરી રહ્યા છીએ.
વિકલાને જ ઉપાડવાનું છે.
એટલે દીપા ઉપાડો તા.
એને આખો સીન ફરીથી લેવાની થઈ જાય.
આખો સીન ફરીથી લેવડાવવાનું.
હા,
તું કે મેં તો તને કોઈ કીધું નથી.
વિકલો પહેલથી ઉપાડે ને પછી અરે કહેશે. વિકલાથી શરૂઆત થાય છે, પછી નકો ફેર બોલો, ત્યાર પછી અરે બોલશે ને.
વિકલાથી શરૂઆત કરો કે જાર જાર તમે પ્રવાસી હેડ્યા ને બે વર્ષ પહેલા,
હું એમ વાત નહીં કરતો.
બોલો, આખો વિકલાનો કટ આખો નવો લેવાનો છે,
તો મિત્રો હવે નવો કટ લેવામાં આવશે ફરીથી, જેમ કે આ કટમાં ફ્લેશબેક આવતું હતું એને સારું કરી. હવે હાય ચમ કર્યું? તમારું શું કહેવું છે?
એમાં કોઈ કેવું નહીં, ખબર જ નહીં પડી મને, તરત આવ્યા હું.
એવું એમ નાવા જતા રહ્યા હતા તો ઘણા ઉધળા લાગો હરાલ્યા.
હોવ જ નાઈ ધોઈને કમ્પ્લીટ ચકાચક થઈ ગયા છે.
હા, તો હવે તમારો સીને આવશે ને?
ખબર નહીં ચાર હાલે છે સીન મારો.
જાર રાખુ કાકો આપણે ઘરે આયા ને બે વર્ષ પહેલા તમને લેવા,
બરાબર, એ તો તાર આવે તાર આપણે કરી લે.
એટલેથી ઉપાડવાનું છે. એટલે હું એટલે આવતું તાર
છોકરો લેવા આવશે હોન્ડા લઈને.
હા રાખુજી, તમારી ઠેલી.
રાખું છું કેના તારે.
હા રાખુબા,
આ દો આ દો આવા નવા છે સંસ્કાર છે તમે
હા તો પણ તમે બોલતા હોય એટલે મારે બોલાઈ ગયું છે.
હારું
તો મિત્રો ફરીથી કટ લેવામાં આવ્યો છે.
વળી ઊભું થવાનું છે.
રાખો તે કીધું
અને તું છે ને
એક હાથે થાપ વેટાડી ગયો.
તું
થાપ આવશે જબર. ઓય હું કરું ને બરાબર,
નથી બોલે થાક ના મને નહીં બોલે.
ના ના નથી મેલવી.
એટલે માપની. હા,
ઓમાંથી ઊભા થાક નહીં, ઊભા થતા મૂકો કે છોકરો આવશે હોન્ડા લઈને લેવા, તાર શું કહેવાનું? કાકા બાર રૂપિયા તો મારા ફોનનો કવર ન ખાવું છે. તાર શું તને રૂપિયો નહીં મળે, એમને મજૂરી કરવી હોય તો કરી દે ને કે બાર મહિના તો તને ખાવા જ મળશે. રેડી?
હવે એક જ તેરી મિનિટ ચાલે બીજા ઘડી ફરાય તો તો વેટ બોલે
તો બૂટ તો ખાધું
કટ મારો છે
પાછા આવી ગયા.
તો આની હારે હવે વ્લોગ થઈ ગયો છે પૂરો, એટલે શૂટિંગ.
મને લાય અહીંયા પકડી રાખ.
એટલે હવે તો તાર હવે રાખોથી બે શબ્દ કહેશે અને રાખોથી અને જલુથી કોક કહેશે બે ત્રણ શબ્દ, એટલે સાંભળી લ્યો.
તો જોયું મિત્રો તમે, આપણે જે સ્ટોરી તમને થોડા ઘણી સમજણીએ છીએ અને પૂરેપૂરો વિડીયો જોવો હોય તો સર્ચ કરો યુટ્યુબમાં અમારી ચેનલ ધનાકવાડાના સોરું, જેમાં આ વિડીયો તમને પૂરેપૂરો જોવા મળશે. અને આજની સ્ટોરીમાં પૂરી કરો છો અને હજી આપણે શૂટિંગ કરવાનું છે ને પાછું, જેમ કે હજી તો હજાર બાર જ વાગ્યા છે.
કરવાનું છે કરવાનું. એક બીજું કહેવા માગું રાખું છું હું, આ સ્ટોરી તમે ધનકવાડાના છોરું કોમેડી ચેનલમાં જઈને જોજો યુટ્યુબમાં, તમને સમજવા મળશે કે શું કહેવા માગે છે સ્ટોરી.
હા, હમ સ્ટોરી શું કહેવા માંગે છે, વાત સાચી.
હા, કે જવાબદારી કોના શિરે.
હમ વાત સાચી છે. અને ચેનલ સર્ચ કરો ધનકવાડાના સોરું,
ના તારા જવાબદારી ડાયરેક્ટ વગેરે વિચારે આલી જતા હોય છે ને પછી પાછળથી શું થાય છે એ.
પસ્તાવો પસે.
હા, એટલે તમે પૂરેપૂરો ધનકવાડાના છોરું કોમેડી ચેનલ પર જઈને જોજો અને યુટ્યુબમાં સર્ચ મારજો એટલે તમને જોવા મળી રહેશે પૂરેપૂરો વિડીયો, કે વિડીયોના માધ્યમ દ્વારા તમને સમજાવવામાં આવ્યું છે.
હમ આપણે એક મનોરંજન હારે થોડી ઘણી શીખમણ આલા છો અને તમારા અનુભવ શું કે છે એ કમેન્ટ બોક્સમાં નાખજો.
હા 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 અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જવાબદારી કોના શિરે એ વિડીયો પૂરો છો છે અને બીજો વિડીયોનું શૂટિંગ અમે ચાલુ કર્યો છે, એટલે કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો ફરી મળીએ આવતા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, આવજો.
જય માતાજી.